વર્ષ 2022માં ઝઘડિયા તાલુકાના જૂના ટોથિદ્રા ગામે ગ્રામજનોની રજૂઆતના પગલે ત્યાં જે ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવી રહ્યું હતું, એમાં તંત્ર તરફથી રેડ પાડીને ત્યાંના ગામના સરપંચ અને અન્ય ઈસમ પરેશ ઠાકોર અને બીજા એમની સાથે સંકળાયેલા લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે નોટિસ પાઠવવામાં આવેલી હતી. જે ગેરકાયદેસર ખનન થતું હતું એના માટે એ લોકોને ટોટલ 2,60,47,270 રૂપિયાનો દંડ ફટકારવામાં આવેલો હતો અને એમાં 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હોવા છતાં પણ આજ દિન સુધી આ દંડની કોઈ જાતની વસૂલાત કરવામાં આવી નથી. પરિણામે આ ઈસમો ફરીથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને વેગ આપી રહ્યા છે. આજે જે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે એનું વહન ભરૂચ જિલ્લામાંથી થાય છે. એ લીઝોની આડમાં ભરૂચ જિલ્લામાંથી આડેધડ રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર, કોઈપણ નિયમોનું પાલન કર્યા વગર 60થી 70 ફૂટ ઊંડા ખાડા પાડીને રેતીનું આડેધડ ખનન કરવામાં આવી રહ્યું છે. ગ્રામજનોએ વારંવાર આ બાબતે તંત્રને રજૂઆત કરી છે, પરંતુ આ ઈસમો ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી તંત્રના અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય આજ દિન સુધી આ ઈસમો પર કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. એના માટે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ ઈસમો પર ત્વરિત કાર્યવાહી કરવામાં આવે, આ દંડની વસૂલવામાં આવે અને જો તંત્ર આ કરવામાં નિષ્ફળ નીવડતું હોય તો અમને પણ આ ગામમાં રેતીની ચોરી કરવાની છૂટ આપવામાં આવે. જો આ આવેદન પત્ર આપ્યા પછી 7 દિવસમાં આ દંડ વસૂલવામાં નહીં આવે તો અમે પણ ગામના છોકરાઓ સાથે આ ગેરકાયદેસર પ્રવૃત્તિને વેગ આપવા માટે મશીનરી ઉતારીને રેતીનો ધંધો અમે ચાલુ કરીશું, જેમાં જે પણ કંઈક થશે એની તમામે તમામ જવાબદારી તંત્રની રહેશે.